માલસર ખાતે ગજાનન આશ્રમનો શિલાન્યાસ કરતા પાંડુચેરીના ગવર્નર. શિનોર તાલુકાના નર્મદા કિનારે આવેલ માલસર ખાતે નવનિર્માણ થઈ રહેલ ગજાનન આશ્રમમાં આજરોજ પાંડુચેરીના ગવર્નર કૈલાસનાથના હસ્તે શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. ગજાનન આશ્રમના ભૂમિપૂજન બાદ આજરોજ ગવર્નરના હસ્તે 5 જેટલી શિલાઓનું પૂજન કરી વિધિવત મૂકવામાં આવી હતી. અંદાજે 50 કરોડના ખર્ચે અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ આશ્રમનું નિર્માણ થશે. ગવર્નર કૈલાસનાથે નર્મદાજી મૈયાની પૂજા કરી આશ્રમની વિગતવાર ચર્ચા કરી હતી. આશ્રમ ખાતે શૈક્ષણિક ક્ષેત્રમાં શિક્ષિત દીક્ષિત વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં આવશે. યુવાનોને રાષ્ટ્ર માટે, સમાજ માટે ક્રાંતિ લાવનાર ઋષિકુમારોને તૈયાર કરવા, હોસ્પિટલની સેવા, પરિક્રમાવાસીઓ માટેની સેવાઓ માટે અનેકવિધ સેવાઓથી આશ્રમ સજ્જ થશે. આ પ્રસંગે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, જિલ્લા કલેક્ટર, શિનોર મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, વડોદરા જિલ્લા એસપી તેમજ ગજાનન આશ્રમના ગુરુજી હાજર રહ્યા હતા.
માલસર ગામ એક પુણ્યભૂમિ છે. સદીઓ સુધીનો નર્મદાના ઘાટ ઉપર, નદી ઉપર એક તપોવન છે. ત્યાં ઘણા બધા આશ્રમો છે. એને ભક્તો આખો ગુજરાતમાંથી અહીંયા આવીને મહિના સુધી રહે છે. મારા ગજાનન આશ્રમ સાથે વર્ષો સુધીના સંબંધ છે. એના ગજાનન આશ્રમનો જે એક્સપેન્શન થાય છે એના અનુસંધાનમાં હું આજે આવ્યો છે. ખરેખર જ્યારે ભૂમિપૂજન થતું હતું તે દિવસે હું નથી આવી શક્યો, બટ આજે અમદાવાદ આવ્યા હોય તો પછી ગજાનન આશ્રમના ચોક્કસ મુલાકાત લેવાનો મારા મનમાં હતો. એટલે માટે આજે સવારે અમદાવાદથી નીકળીને એને કહું છું. અને હું માનું છું કે આખો માલસર ગામ જે સિદ્ધોના ગામ જે છે, આ પુણ્યભૂમિ જે છે, એ ધાર્મિક પર્યટનના જગત તરીકે આખા ગુજરાતમાં પ્રખ્યાત થાય એ તરીકેનો આખો પોટેન્શિયલ ધરાવે છે. Thank you.
આજે માલસર ખાતે ગજાનન આશ્રમની અંદર આપણા રાજ્યપાલ શ્રી શ્રી કે કૈલાસનાથન સાહેબ આજે અહીંયા પધારેલા હતા. ગયા અઠવાડિયે જ આ જગ્યાની અંદર ગજાનન આશ્રમની અંદર ખાતમુહૂર્ત પ્રસંગે ગુજરાત રાજ્યના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા અને અમે બધા સાથે રહીને કર્યું હતું, પરંતુ ટાઈમ સેટ ના થતાં કૈલાસનાથન સાહેબ આવી નહોતા શકે. એટલે આજે ગજાનન આશ્રમ ખાતે વર્ષોથી અહીંના ભક્ત છે અને નર્મદા નદીની અંદર એને પ્રત્યે એમને શ્રદ્ધા છે, એટલે અવારનવાર અહીંયા આવતા હોય છે. તો આજે મુલાકાતે આવ્યા હતા અને આવનારા દિવસોની અંદર જે ગજાનન આશ્રમનો જે 50 કરોડના ખર્ચે જે થવાનો છે એ ભૂમિપૂજનના અર્થે અહીંયા આગળ આવ્યા હતા. અને લગભગ અહીંયા આશ્રમનું 50 કરોડના ખર્ચે જે નિર્માણ થવાનું છે એમાં નર્મદા પરિક્રમા કરતા યાત્રાળુઓ તેમજ તમામ શ્રદ્ધાળુઓ અને સંસ્કૃત વિદ્યાપીઠમાં ભણતા તમામ બાળકોનો અહીંયા રહેવા માટેની, જમવા માટેની તમામ સુવિધાઓ મફત ઉપલબ્ધ થાય એ રીતે અને આ વિસ્તારની અંદર માલસર યાત્રાધામ ખાતે સુપ્રસિદ્ધ થાય એવું એમણે જે વ્યક્ત કર્યું છે, એમનું હું ધારાસભ્ય તરીકે એમને હું આવકારું છું કે આવા નવા આપણા વિસ્તારની અંદર નર્મદા કિનારાના તમામ યાત્રાધામોનો વિકાસ થાય અને યાત્રાધામની સાથે સાથે પ્રભુ એમને પણ શક્તિ આપે કે આવા વિચારો ધરાવતા તમામ જે અમારા જે કૈલાસનાથન સાહેબ છે એમને પ્રભુ કામ કરવાની શક્તિ આપે.